એકત્રીસમી ઓક્ટોબર અઢારસો પંચોતેર નડિયાદ મુકામે પોતાના મામાશ્રીના ઘેર સરદારનો જન્મ થયો. અનેકવિધ વિશેષતાઓથી વણાયેલું ચરોતર પ્રદેશનું આણંદ તાલુકાનું કરમસદ ગામ, જે વલ્લભભાઈનું વતન. પાટીદાર પરિવારમાં સરદારશ્રી મોટા થયા. કરમસદનો પાટીદાર સમાજ સદાને માટે ગર્વ લઈ શકે તેવા બે સપૂત અહીં જ પાક્યા. મોટા ભાઈ વીર વિઠ્ઠલભાઈ, જેઓના આશીર્વાદ અને માર્ગદર્શન હંમેશા વલ્લભભાઈને મળતા રહ્યા. વલ્લભભાઈ સદા નીડર, સ્પષ્ટ વક્તા અને બાહોશ હતા. વલ્લભભાઈના પિતા શ્રી ઝવેરભાઈ સ્વભાવે સ્વતંત્ર મિજાજી અને કડક હતા. સ્વામિનારાયણના મહાભક્ત. તેઓ નવરાશની પળોમાં ક્યારેય બેસી રહેવાનું પસંદ ન કરતા, પરંતુ ઘરમાં આમ તેમ ફરતા રહેતા. વલ્લભભાઈને પણ આ ગુણ વારસામાં પ્રાપ્ત થયો. તેઓ પણ નવરાશની પળોનો સદુપયોગ કરતા હતા. માતૃશ્રી લાડબાઈ સ્વભાવે નરમ અને સુશીલ હતા. સ્થિતિ ગરીબ હોવા છતાં પણ ઘર ચલાવવામાં ખૂબ જ કુશળ હતા. નેતૃત્વ શક્તિ સરદારમાં બાળપણથી જ હતી. જ્યારે તેઓ નડિયાદમાં પ્રાથમિક શિક્ષણ મેળવતા હતા ત્યારે પણ અને પેટલાદ ભણવા ગયા ત્યારે પણ તેઓ એક ઘર ભાડે રાખીને છ સાત મિત્રો સાથે ક્લબ જેવું બનાવીને રહેતા. આ બધાનું સંચાલન વલ્લભભાઈ જ કરતા.
કર્મ સદનો કર્મ યોગી લાડવાનો લાડલો, સપૂત ભારત માતનો Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
Sardar Vallabhbhai Patel પુખ્ત ઉંમરે જીવનના અનુભવોને લઈને વિલાયત ઉચ્ચ અભ્યાસ અર્થે ગયા હતા. તેથી એમને બીજા યુવાનોની વિલાયતમાં જે દુર્દશા થતી હતી એનો જરા પણ ભય નહોતો. સરદારશ્રીનો પ્રાથમિક શાળાનો તોફાની સ્વભાવ વિલાયત ગમનની સાથે જ બદલાવા લાગ્યો. તેઓ શાંત અને એકાગ્રતાવાળા બન્યા. સહનશીલતાના તો તેઓ જીવતા જાગતા ઉદાહરણ હતા.
જે સમયે વિલાયતમાં તેઓના પગે વાળાનું ઓપરેશન કરવામાં આવ્યું ત્યારે વિલાયતી તબીબને આ રોગની વધુ જાણકારી ન હોય તેણે પગ કાપી નાખવા જણાવ્યું. પણ વલ્લભભાઈએ આ વાત ન માની અને પોતાના એક ઓળખીતા ડોક્ટર પાસે ક્લોરોફોર્મ લીધા વિના ઓપરેશન કરાવ્યું.
સાબરમતીના સંતનો સાચો હતો એ સારથી, હિન્દનો એ Loh Purush Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
વીર, સાહસી અને સહનશીલ વલ્લભભાઈ વકીલાતનો અભ્યાસ કરવા સને ઓગણીસો દસના ઓગસ્ટમાં વિલાયત ગયા હતા. તેઓ બેરિસ્ટર બની ભારત આવ્યા. ભારત આવીને અમદાવાદમાં વકીલાત શરૂ કરી. તે સમયે પૂજ્ય બાપુ અમદાવાદમાં એક સભાને સંબોધવાના હતા. આ સમયે વલ્લભભાઈને તેમના એક મિત્રએ કહ્યું કે ચાલો આપણે બાપુને સાંભળવા જઈએ. જ્યારે બાપુ ગોધરા મુકામે પધાર્યા ત્યારે વલ્લભભાઈ પણ ત્યાં હાજર હતા. ત્યાં મોટાભાઈ વિઠ્ઠલભાઈએ તેમનો પરિચય પૂજ્ય બાપુ સાથે કરાવ્યો.
બોરસદનો બેરિસ્ટર ને સેનાની સંગ્રામનો, શિલ્પી નવ ભારત તણો Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
ઓગણીસો સત્તરના ચોમાસામાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ. છેક દશેરા પછી પણ વરસાદ પડતો રહ્યો, એટલે પહેલી વારનું વાવેતર વરસાદમાં ધોવાઈ ગયા પછી બીજી વારના વાવેતરની શક્યતા રહી નહીં. આમ ચોમાસું પાક બિલકુલ નિષ્ફળ ગયો. તેથી ગરીબ લોકોને અને ઢોરોને ખાવાનું મેળવવાની ભારે મુશ્કેલી ઊભી થઈ. આવી મુશ્કેલીમાં ખેડૂત લોકો જમીન મહેસૂલ ક્યાંથી લાવીને ભરે એ જ મોટો સવાલ હતો. મહેસૂલની ઉઘરાતની બાબતમાં કાયદો એવો છે કે દર વર્ષે પાકની આનાવારી કાઢવી અને પાક છ આનીથી ઓછો ઉતર્યો હોય તો અડધું મહેસૂલ લેવાનું મુલતવી રાખવું અને ચાર આનીથી ઓછો ઉતર્યો હોય તો આખું મહેસૂલ મુલતવી રાખવું. આ વખતે ખેડૂતોના હકને માટે લડતની ઝુંબેશ ચલાવવા મોહનલાલ પંડ્યાજી કઠલાલમાં બેઠા હતા.
પંડ્યાજીને મહેસૂલ મુલતવી રાખવા સરકાર આગળ અરજી મૂકવાનું યોગ્ય લાગ્યું. તેમને ખાતરી હતી કે આ અંગે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ અમને ટેકો આપશે.
ખેડૂતોને એ ખમીર આપી મંત્ર સ્વબળ ના દીધા, મહામુત્સદી ઝવેર સપૂત Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
Kheda સત્યાગ્રહની સફળતા પછી વલ્લભભાઈ સમગ્ર ગુજરાતમાં પ્રસિદ્ધ થઈ ગયા. ત્યાર પછી બોરસદ સત્યાગ્રહમાં પણ તેઓએ નેતૃત્વ કર્યું. બીજી ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસના રોજ શરૂ થયેલો આ સત્યાગ્રહ બાર જાન્યુઆરી ઓગણીસો ચોવીસના રોજ પૂર્ણ થયો. માત્ર માત્ર છ સપ્તાહ ચાલેલો આ સત્યાગ્રહ વલ્લભભાઈની આગેવાનીનો ઉમદા પરિચય આપે છે. આમ વલ્લભભાઈએ અનેક સત્યાગ્રહોમાં પોતાનું યોગદાન આપ્યું, પણ તેઓને સરદારનું બિરુદ અપાવનાર બારડોલી સત્યાગ્રહનું ઇતિહાસમાં અજોડ સ્થાન છે.
જુલ્મોની સામે ના ઝુકો, અધિકારને રહ્યો વળગી, કાયરતાનો કટર શત્રુ Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
Sardar Vallabhbhai પટેલમાં જેમ સહન શક્તિ, નેતૃત્વ શક્તિ અને કુનેહ જેવા ગુણો હતા, તેવી જ રીતે ત્યાગનો ગુણ પણ હતો. તેઓએ બાપુના કેવળ એક ઈશારા પર વડાપ્રધાન પદનો ત્યાગ કરી દીધો.
સદાચાર આચરણ ને વર્તન, વિવેક વિનમ્રતા, ગાંધી ભક્ત ગર્વિલો Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
Sardar Vallabhbhai પટેલે વડાપ્રધાન પદનો સવિનય ત્યાગ કર્યો અને ગૃહમંત્રીનું પદ શોભાવ્યું. હવે એમની સમક્ષ સૌથી મોટો પ્રશ્ન એ હતો કે ચારે દિશાઓમાં વિભક્ત ભારત દેશનું એકત્રીકરણ કેવી રીતે કરવું? પરંતુ હૈદરાબાદના નિઝામ અને જુનાગઢના નવાબે તેઓને અંત સુધી પરેશાન કર્યા હતા.
પણ અંતે તે કાર્ય પણ સરદારશ્રીએ પોતાની આગવી સૂઝ વડે સંપન્ન કર્યું.
બ્રિટિશ હકુમત હાંકનારને હજારો વંદન હજો, ભારતનો બળવીર એ Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.
આમ દેશના પાંચસો ને પાસઠ દેશી રજવાડાને ભારત સંઘમાં જોડી દેવાનું કપરું કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલે પ્રેમ, કુશળતા, ઉદારતા અને વ્યવહાર દક્ષતાથી પાર પાડ્યું.
સપૂત ભારત માતનો Sardar Vallabh Aapno. Sardar Vallabh Aapno, Sardar Vallabh Aapno.